શ્રી ગણેશ નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે શ્રાવણ માસની પૂર્ણિમા છે તો તેને શ્રાવણી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે તો આજે આ શ્રાવણ માસની પૂનમના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી ખાસ ફળદાયી છે આ દિવસે કરવામાં આવેલા ધાર્મિક કાર્યનો પુણ્ય જીવનભર રહે છે જેને અક્ષય પુણ્ય કહેવામાં આવે છે તો આજે આપણે આ પૂર્ણિમાના પવિત્ર દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળશું જે સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સત્યનારાયણ ભગવાનની કથા અધ્યાય એકથી પાંચ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઇબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સર્દશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવ ભયહરમ સર્વલોકનાથ સત્યનારાયણી કથાનો મહેમા અનેરો છે કથાના મહેમાનું કારણ એ છે કે આવ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે તો દોલતવાન બને કોઈ બંધી વ્રત કરે તો બંધન મુક્ત બને ગમે તેટલો માનવી ભયભીત હોય તો પણ જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભયમુક્ત બની જાય છે સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત અતિ ઉત્તમ લાભદાયી છે આ વ્રત કરવાથી દરરોગની મનોકામના પરિપૂર્ણ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ થઈ શકે છે પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે એમાં નાતજાતનું કોઈ બંધન નથી બીજું આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે બાળકથી માનીને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી ત્રીજું આવ્રત નરનારી કે બાળક કોઈ પણ કરી શકે છે આ વ્રત સાવ સાદું અને સીધું છે આ વ્રત કરવા માટે સામગ્રી ઓછી હોય તો પણ ચાલે આ વ્રતમાં સૌથી વધારે મહેમાતો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી ભક્ સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામનાઓ અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે જગતના આધિ વ્યાધિ ઉપાધિ ત્રણેય તાપોને હરનારું શ્રી સત્યનારાયણ પાવનકારી વ્રત જો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવે તો મનુષ્યની ધનધાન્ય અને અન્ય ઈચ્છાઓને પરિપૂર્ણ કરે છે શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે તે વ્રત જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને સંતાન વિનાનો સંતતિ પ્રાપ્તિ કરે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય અને તેને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે આ વ્રત દર પૂનમના દિવસે સાયંકાળે એક પાજોટ ઉપર વ્રત કરનારી સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તે તેના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકો ધૂપદીપ કરીને આ વ્રત કથા વાંચી જવી જેનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલો પુણ્ય હાસિલ થાય છે અધ્યાય પહેલો જેમાં વિધિ આવે છે અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થ ક્ષેત્રે નેમી શારણ્યમાં તપ કરનારા સનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદ્યાસના શિષ્ય સુદપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું હે મહામુનિ આજના કલયુગમાં એવું તો કયું વ્રત છે કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે શ્રી સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય તે વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનીમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું આપ કૃપા કરી મને કહો ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે વત્સ મનુષ્ય લોક અને સ્વર્ગલોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્યનારાયણનું છે તેને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે વ્રતની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું અને ક્યારે કરવું તે બધું મને જણાવો આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું આ વ્રતનો આરંભ સવારે કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય પોતાના સગા સંબંધીઓ અને સ્નેહીજનો સાથે કથાશ્રમણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે બોલે શ્રી સત્યનારાયણ દેવની જઈતી શ્રી રેવા ખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યય સમાપ્ત કાશીનગરીમાં એક અતિ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ફટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તો દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો ને તો મને બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્ય નારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલો ઉઠી શ્રી સત્યનારાયણનો વ્રત હું આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં ગયો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું ને મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગાવાયેલા મિત્રો સ્નેહીજનો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેને દર પૂનમને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષ ગતિને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુતપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું તે બધું અમે સાંભળવા ઈચ્છે છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબજી સધનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ સમયે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો તેણે એક લાકડાની ભારે ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેને બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતો જોયો અને તે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ આપશેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્ય નારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું ધનધાન્ય ને સંપત્તિ મળ્યા છે કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ લઈ પાણી પીને પોતાના નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જે લાકડાનો પારો વેચી જે દ્રવ્ય મળશે એ દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાંદોના લતામાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારા કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેરાવ્યો અને પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો બોલો શ્રી સત્યનારાયણ દેવની જઈતી શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યાય સમાપ્ત ત્રીજા અધ્યાયમાં સાધુ વાણિયાની કથા આવે છે પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જય બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતાપ સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નદીના નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા તે સમયે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળ્યો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો તેણે વહાને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો હે રાજન આપ શું કરી રહ્યા છો રાજાએ કહ્યું સંતાન પ્રાપ્તિ માટે હું ભગવાન વિષ્ણુનું પૂજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે હું સત્ય નારાયણનું વ્રત કરું છું આ સાંભળી સાધુ વાણીએ વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વ્રત વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુવાણીયાએ પત્ની લીલાવતીને કહ્યું જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશ આમ સંકલ્પ કરી સાધુવાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા જ મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતી એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી એક કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને આ વ્રત કરવા જણાવ્યું છતાં એના પતિએ તે તરફ ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે સત્યનારાયણ ભગવાન તેના પર કોપાઈ માન થયા ત્યાર પછી કાલને વશ થયેલો સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની સામે આવેલા સુર નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓ અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે શ્રી સત્યદેવે સાધુવાણીયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભગ્ન થયેલો જોઈ તેને શ્રાપ આપ્યો તને મહાન અને દારૂણ દુઃખ પ્રાપ્ત થાવું એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજ ખજાનામાંથી ચોરી થતાં દશે દિશાઓમાં સિપાઈઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુ વાણીઓ અને તેના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાને પાછળ રાજાના સિપાઈઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ તે ચોરી કરેલું બધું ધન સાધુ વાણીઓ અને જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેના હાથે હથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ બે ચોરોને પકડી લાવ્યા છીએ આ પાગના કરો તેવી સજા અમે તેમને કરીએ રાજાએ પણ બહુ વિચાર કર્યા વિના તેમને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાહીઓએ બંનેને દોડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈ કોઈએ પણ વણિકપુત્રોનું કેવું સાંભળ્યું નહીં ચંદ્ર કે તું રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને લીધે વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ દુઃખી દુઃખી થઈ ગઈ એના ઘરમાં રહેલું બધું ધન ચોરો લૂટી ગયા ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુતની પત્ની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી છેલ્લે ભગવાનને વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગઈ દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ કહ્યું મા આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી અને જે કાંચ પ્રસાદ મળ્યો તે હું ઘેરે લઈ આવી છું આવું કન્યાનું વચન સાંભળી લીલાવતીને પોતાના દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાહલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી વરદાન માગ્યું મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ પ્રભુ આપ કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ પ્રસન્ન થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુ સાધુવાણીઓ અને તેનું જમાય તે દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા લાગ્યા બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જ ઈતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો ત્રીજો અધ્યાય સમાપ્ત અધ્યાય ચોથો સાધુ વાણીઓ અને તેનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુ વાણીઓ અને એનો જમાય નૌકામાં બેસી થોડે દૂર ગયા બપોરના સમયે એક વાહનને કિનારે વાહનને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સન્યાસીનું રૂપ લઈ વણી પાસે આવ્યા ને બોલ્યા તારી નૌકામાં શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલો તે બ બંને વણિકોએ સાધુની મશ્કરી કરતાં કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા ઘાસ પાંદરા સિવાય બીજું કાંઈ જ નથી સાધુ વાણિયાને આવું કઠોર વચન સાંભળી સંન્યાસી રૂપ ભગવાન ક્રોધાય માન થઈ તથાસ્તુ કહી ચાલ્યા ગયા પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈ ઊભા રહ્યા સંન્યાસીના ગયા પછી વાણિયા પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેણે વહાણમાં જોયું તો વેલા અને પાંદરા ભરેલા હતા આ જોઈ સાધુવાણીઓ તો બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો સાધુવાણીઓનો જમાય કંઈક સમજો હતો તેણે સસરાની આ હાલત જોઈ બોલ્યો જંગલમાં રહેતા સન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પહેલાં સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરીને માફી માગી સાધુવાણિયાને આમ કરગડતો જોઈ સન્યાસી બોલ્યા હે સાધુવાણિયા તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે તેથી મારી આજ્ઞાથી તને વારવાર દુઃખ થયું છે ભગવાનનું આવું વચન સાંભળી સાધુવાણીઓ તેની માફી માગવા લાગ્યો અને સ્તુતિ કરતાં બોલ્યો કે હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવે તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોઈ ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફરતા સાધુવાણીયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ સર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યું પોતાનું ગામ નજીક આવતા સાધુવાણીયાએ પોતાના એકદૂતની પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂજન કરતી હતી ત્યાં સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે ભજનનું કાર પૂજનનું કાર્ય આટોપી દઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરો કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમ પ્રસાદનો અનાદાર થયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વાહનને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરતી રડવા લાગી અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું તેને તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટ્રાક દંડવત પ્રણામ કર્યા આથી શ્રી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને એનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે જો તે ઘેર જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે આ આકાશવાણી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈને સાધુ વાણિયાને સંતોષ થયો તેને વિધિ પ્રમાણે ત્યાં જ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૂંજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો ઘેર આવ્યા બાદ દર પૂર્ણિમાને પૂર્ણિમાને દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવીને મરણ પછી પણ તે સત્ય લોકમાં ગયો બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય શ્રી રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો ચોથો અધ્યાય સમાપ્ત અધ્યાય પાંચમામાં માં રાજા તુગધ્વજની કથા આવે છે તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનો લાલન પાલન કરવા તત્પર રહેતો તે રાજાએ એક દિવસ શ્રી સત્યનારાયણ ભગવાનની પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણો દુઃખ પામ્યો એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળીઓ સાથે મળી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂંજન ભક્તિ ભાવપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજા ન તો સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો ન તો દેવને નમન કર્યું અને જ્યારે ગોવાળિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યો ગયો આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સો પુત્રો તથા ધનધાન્ય હીરા ઝવેરા તસગડો નાશ પામ્યો ત્યારે રાજાને વિચાર આવ્યો કેમે પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વરસાવી રહ્યા લાગે છે વિચાર કરતાં કરતાં જ રાજાએ મનોમન નક્કી કરી લીધું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂંજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારી તે ગોવાળિયા પાસે ગયું તેણે સર્વ ગોવાળિયાને બોલાવીને રાજા ભક્તિ ભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરવા લાગ્યું પોતાનું કથા પૂંજન થતાં જ સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયું અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂંજન જે કરે છે અને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ તેનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય તે ધનવાન બને અને જે બંધનમાં હોય તે બંધન મુક્ત થાય છે વળી જે ગમે તેટલો માનવી ભયભીત હોય તો તે ભય મુક્ત થાય છે આમાં કોઈ શંકાને સ્થાન નથી શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવીને તે સત્ય લોકમાં જાય છે સુતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો મહેમા સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો મે સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું છે આ પાવનકારી વ્રત કરવાથી માણસ સઘળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે આ હળહળ કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાને પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો તેને કાળ કહે છે તો કેટલાક સત્ય ઈશ્વર કહે છે કેટલાક લોકો એમને શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્યદેવ કહે છે એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને દરેકના સઘળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છી ફળ આપે છે આ હળાહળ કલયુગમાં તો શ્રી સત્યનારાયણનું વ્રત સ્વરૂપે રહેશે જે કોઈ ભક્તિપૂર્વક ભાવપૂર્વક આવ્રત કથાનું નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સગળા દુઃખો નાશ પામે છે તેના સગળા પાપો નષ્ટ થઈ જશે તો હે મુનિવરો પૂર્વે જેમણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેના પૂર્વજન્મ કયા કયા થયા હતા તે હું જણાવી રહ્યો છું તે તમે ધ્યાનથી સાંભળો જે નિર્ધન મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરીને મોક્ષને પામ્યો લાકડાના ભારા વેચનારો ગરીબ ભીલ કઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂંજન કરીને વૈકુંઠનો અધિકારી બન્યો ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું હતું તેથી તે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરીને આખરે તે વૈકુંઠમાં ગયું ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુધ્વજ નામનો રાજા થયો હતો અને તે રાજા પાસે ભગવાને અર્ધું શરીર માગ્યું અને રાજાએ તરત જ પોતાનું અર્ધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો હતો તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂમનું થયો હતો તેણે પોતાની પ્રજાનો પુત્રને માક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુંઠમાં ગયો ઈતિ શ્રી પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની છે તમેવ માતા ચપિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ હે દેવો ના દેવ મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો ટૂંકમાં હે સર્વેશ્વર મારું તો સર્વ સર્વકાય આપ એક જ છો આપને મારા નમસ્કાર હો મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ